ભારે વરસાદને પરિણામે જ્યાં જુઓ ત્યાં પાણી ભરાયા છે. પાટણમાં પણ પાણી ભરાયા છે. જળબંબાકારની સ્થિતિ હાઈવે પર પણ જોવા મળી રહી છે, જેના પરિણામે લોકોનું જનજીવન પણ અસ્તવ્યસ્ત બની ચૂક્યું છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વરસાદી પાણીનો ભરાવો થતા રમણપુરા ગામ સંપર્ક વિહોણું બન્યું. ગામના ચારસો ઘરો પાણીમાં ગરકાવ. ઘરની છત ઉપર ચડી લોકો પ્રશાસન પાસે મદદ માંગી રહ્યા છે. એબીપી અસ્મિતાની ટીમ રણમનપુર ગામ પહોંચી. રણમનપુર ગામની ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
સાતલપુર તાલુકામાં ધોધમાર વરસાદ પડવાની સાથે જે ગામ વિહોણું બન્યું છે તે ગામના હું દ્રશ્યો બતાવવા માંગીશ. આ ગામ છે સાતલપુર તાલુકાનું રણમલપુરા ગામ છે ને તે ગામના અંદર તમામ ઘરોના અંદર પાણી ભરાઈ ગયા છે અને તમે જોઈ રહ્યા છો જે લોકો છે તે એકબીજાના હાથ પકડીને છે તે ગામની બહાર જવાનો પ્રયત્ન કરી રહ્યા છે, સાથે કોઈ બીજા લોકોને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ આકાશી દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જ્યારે એબીપી અસ્મિતાની ટીમ ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરી રહી છે ત્યારે હાલ વરસાદ ધીરે ધીમી ધારે ચાલુ છે, પરંતુ જે તમામ ઘરો છે ગામના અંદર એટલે તમામ ઘરોના અંદર પાણી ભરાયા છે અને સાથે રસ્તો જે મેન માર્ગ છે તે બંધ થયો છે. ત્યારે એકબીજાના હાથ પકડીને ગામ લોકો એકબીજાના સહારે હાલ ગામની બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યા છે. કહી શકાય કે હજી સુધી વહીવટી તંત્ર છે અહીંયા પહોંચ્યું નથી, તેને લઈને રણમલપુરા છે તે હાલ સંપર્ક વિહોણું બન્યું હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આપણે બીજી બાજુના હું દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આપ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો કે જે રીતના ઘરોના અંદર પાણી પેસી ગયા છે અને તેને લઈને તમામ ઘરમાં ઘર લોકો છે તે બીજી જગ્યા સ્થળાંતર કરી ચૂક્યા છે, પરંતુ વહીવટી તંત્ર છે જો ઝડપથી અહીંયા પહોંચે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાની, પરંતુ ગામ લોકો છે તે જીવના જોખમે છે તેથી પસાર થઈ રહ્યા છે. સાથે રણમલપુરાની જો વાત કરવામાં આવે છે, સાતલપુર તાલુકાના ભારતમાલાના બાજુમાં આવેલું જે ગામ છે તેના ગામના અંદર વરસાદી પાણી ફરી વળ્યા છે અને તેને લઈને ગામ લોકો છે તે સાતલપુર તેમજ જિલ્લાથી વિહોણા બન્યા છે. એટલે હાલ કહી શકાય કે જે રીતના એસડીઆરએફની જે ટીમો છે કલેક્ટર દ્વારા મોકલવામાં આવી છે ત્યારે રણમલપુરા જે ટીમો પહોંચવામાં આવશે ત્યારે તમામ લોકોનું છે રેસ્ક્યુ કરીને બહાર નીકળવાનો પ્રયત્ન કરવામાં આવશે. પણ કહી શકાય કે હાલ રણમલપુરાના અંદર તમામ ગામના અંદર ઘરો સુધી પાણી પહોંચે છે અને ઘરો છે પાણીના અંદર ગરકાવ થયા છે. એબીપી અસ્મિતાની ટીમ પહોંચી છે સાતલપુર તાલુકાના રણમલપુરા ગ્રામના. આપને તારાજીના દ્રશ્યો બતાવવા આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો. આ રણમલપુરા ગ્રામના દ્રશ્યો છે. લોકો છે તે પોતાનો જીવ બચાવવા માટે ધાબા પર ચડી ગયા છે. આપ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો કે તમામ તમામ જે ઘરો છે તમામ ઘરોના અંદર પહેલા માળ સુધી પાણી આવ્યું છે, તેને લઈને લોકો છે તે ધાબા પર ચડ્યા છે. પરંતુ કહી શકાય જે રીતના ચોવીસ કલાકની ધોધમાર સાતલપુર તાલુકાના અંદર વરસાદ વરસતો હતો અને વરસાદ વરસવાના કારણે તમામ ગામડાઓ જે છે પ્રભાવિત થયા છે. સાથે રણમલપુરાના દ્રશ્યો છે આપ જોઈ રહ્યા છો જે લોકો ધાબા પર ચડે છે. આપણે બીજા દ્રશ્ય હું બતાવીશ કે જે નાની બાળકી છે તે પોતાના ધાબા પર ઊભી રહી છે અને ક્યાંક તંત્રની રાહ જોતી હોય તેવા દ્રશ્યો હાલ તો દેખાઈ રહ્યા છે. કેમ કે ગામના જે તમામ માર્ગો છે તમામ માર્ગો પર નદીના વહેણના જેમ પાણી વહી રહ્યું. સાથે આપને હું બીજા દ્રશ્યો પણ બતાવીશ કે આપ જોઈ રહ્યા છો તે ઘરનો જે વંડો છે ને એની અંદર આવેલું જે ઘર છે તે તમામ આખું ઘર છે તે છાપરા સુધી ત્યાં પાણી પહોંચ્યું છે અને ઘર છે તે પાણીના અંદર ગરકાવ થયું છે. એટલે કહી શકાય કે રણમલપુરા ગામના લોકોના તમામ ઘરવખરી છે તેમાં ઘરની સામગ્રી છે તમામમાં મોટું નુકસાન થયું હોય તેવા હાલ તો દ્રશ્ય દેખાય છે. સાથે તંત્ર છે તે પણ એક બાજુ એલર્ટ છે અને તમામ જે ગામ લોકો છે તે ફસાય છે તેમને બચાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. સાથે આપણે હું ફરીથી દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે આપ દેખી રહ્યા છો જે ધાબા પરના તે દ્રશ્યો છે, ધાબા પર છે જે મહિલાઓ છે, દીકરીઓ છે તે ધાબા પર ચડી છે અને આજુબાજુ ચારે કોર પાણી છે અને તે વચ્ચે હોય તેવા દ્રશ્યોમાં અંદર હાલ દેખાઈ રહ્યા છે. કહી શકાય કે રણમલપુરા ગામના અંદર હાલ તારાજીના દ્રશ્યો છે દેખાઈ રહ્યા છે. ગામના અંદર નદીને વહેણના જેમ પાણી છે તે નીકળી રહ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના અંદર જે ગામના અંદર પાણી ફરી વળ્યું છે તેના લઈને ગામના અંદર લાખો રૂપિયાનું નુકસાન છે તે હાલ તો દેખાઈ રહ્યું છે. પરંતુ એક બાજુ જે વરસાદ છે તે ક્યાંક ધીમો થયો છે, પરંતુ વરસાદની આગાહી હોવાના કારણે ક્યાંક જો વધુ વરસાદ પડે તો સાતલપુર ગામડા સાતલપુર તાલુકાના જે ગામડાઓ છે તે ક્યાંક ને ક્યાંક મોટું નુકસાન થાય તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. જે રીતના હાલ તો એબીપી અસ્મિતાની ટીમ છે તે રિયાલિટી ચેક કરી રહી છે, તે આકાશી દ્રશ્યો છે તે પુલ ઉપર ઊભા રહીને તમને વિડીયો બતાવી રહ્યા છે. કેમ કે ત્યાં જવું છે ત્યાં જઈ શકાય તેવી પરિસ્થિતિ નથી, પરંતુ હાલ જે તમામ લોકો છે તે તંત્રની સામે કાગ દાડે નજર રાખીને બેસ્યા છે અને ક્યાંક તંત્ર આવે તેમને બહાર નીકાળે તેવી હાલ તો રાહ જોઈ રહ્યા છે. એજાજ મંસૂરી, ABP Asmita, Patan.
તો પાટણના સાંતલપુરમાં વરસાદથી મીઠા ઉદ્યોગને વ્યાપક નુકસાન. મીઠાની કંપનીઓમાં પાણી ભરાતા કરોડોનું નુકસાન. મીઠાનો તૈયાર માલ પાણીમાં તણાઈ જતા વ્યાપક નુકસાન. મીઠા કંપની તરફ જતા રોડ રસ્તા પણ પાણીમાં ગરકાવ થઈ ગયા. પાટણના સાતલપુરમાં ભારે વરસાદ વરસ્યો, જેના પરિણામે મીઠા ઉદ્યોગને ભારે નુકસાની થઈ. મીઠાની કંપનીઓમાં પાણી ભરાઈ ગયું, જેના પરિણામે કરોડોનું નુકસાન થયું.
સાતલપુર તાલુકાના અંદર છેલ્લા ચોવીસ કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે ત્યારે નીચાણવાળા તમામ વિસ્તારોના અંદર પાણી ભરાય છે. આપને હું દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આપ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો કે સાતલપુર તાલુકાના અંદર મીઠાનો ઉદ્યોગ એટલે મોટા પ્રમાણમાં મીઠાનું ઉત્પાદન થતો આ વિસ્તાર જેના મીઠાની અહીંયા મોટી મોટી કંપનીઓ આવેલી છે. કહી શકાય કે જે રીતના વરસાદનું પાણી છે તે મીઠાની કંપનીના અંદર ભરાઈ ચૂકી છે અને લાખો રૂપિયાનું મીઠું છે તે પાણીના અંદર ધોવાઈ ગયું છે. એટલે કહી શકાય કે સાતલપુર તાલુકાનો મોટામાં મોટો ધંધો કહી શકાય એટલે કે મીઠાનો ધંધો છે, પરંતુ હાલ વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન છે તે દેખાઈ રહ્યું છે. જે પ્રમાણે ચોવીસ કલાકથી ધોધમાર અવિરત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને સાતલપુર તાલુકાના અંદર મીઠાની કંપની હોય, ખેડૂતોના ખેતરો તેમજ અન્ય દુકાનો હોય તેમજ ઘરોના અંદર મોટા પ્રમાણના અંદર નુકસાન થવામાં આવ્યું છે. આપ દ્રશ્યોના અંદર જોઈ રહ્યા છો જે કંપનીઓ જે આવી રહી છે તમામ કંપનીઓના અંદર પાણી ભરાઈ ચૂક્યા છે અને કંપનીનો જવાનો જે માર્ગ છે માર્ગ ઉપર નદીના જેમ પાણી વહી રહ્યું છે તેને લઈને કંપનીમાં અવર જવર પણ બંધ થઈ છે. સાથે કહી શકાય કે એસડીઆરએફની ટીમો પણ સાતલપુર તાલુકાના અંદર ઉતારી દેવામાં આવી છે. જે રીતના સાતલપુર તાલુકાના અંદર ધોધમાર વરસાદ છે અને વરસાદ વરસવાના કારણે જે તમામ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાય છે અને આ સાતલપુર તાલુકાના અંદર આવેલી જે મીઠાની કંપનીઓ છે તમામ મીઠાની કંપનીઓના અંદર જે રીતના પાણી ભરાયું છે અને પાણી ભરાવાના કારણે તમામ કંપની માલિકોને મોટામાં મોટું નુકસાન થયું હોય તેવા હાલ તો દ્રશ્યો દેખાઈ રહ્યા છે.
Ejaz Mansuri, A B P Asmita, Patan.
જ્યાં જુઓ ત્યાં ભારે વરસાદને પરિણામે તારાજી સર્જાઈ ચૂકી છે. પાટણના સાંતલપુરમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ. ભારે વરસાદથી હાઈવે ઉપર પણ પાણી ભરાયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
વરસાદનું આગમન થયું ને ત્યારબાદની આ પરિસ્થિતિ આપ સમજી શકો છો. પાટણ જિલ્લાના જે સાંતલપુર તાલુકાના ગ્રામીણ વિસ્તાર સહિતના જે વિસ્તાર છે ત્યાં પાણીનો ભરાવો જોવા મળી છે. આપને હું આ દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું સાંતલપુર પાસેના નેશનલ હાઈવેના, કે જ્યાં હાઈવે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. સામેથી વાહનો ક્યાંક ને ક્યાંક બંધ પડેલા પણ જોવા મળે છે. આ બાજુ જે પણ હોટલ ઉપર વાહન પાર્કિંગ કરેલા હતા તે તમામ ક્યાંક ને ક્યાંક પાણીમાં ગરકાવ થયેલા જોવા મળે છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો કઈ રીતે ક્યાંક ને ક્યાંક જે વાહનો છે તમામ ક્યાંક ને ક્યાંક પાણીમાં ગરકાવ જોવા મળે છે. આ તરફના હું દ્રશ્યો બતાવીશ કે અહીંયા જે પણ હોટલ હતી તે હોટલ પાણીમાં ગરકાવ છે. સાથે આગળના પણ હું દ્રશ્યો બતાવીશ કે સામે મંદિર આવેલું છે ગોગા મહારાજનું, તે મંદિર પણ ક્યાંક ને ક્યાંક પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યું છે. આપને જ્યાં પણ નજર પડશે ત્યાં પાણી ભરેલા દ્રશ્યો જોવા મળી છે, કારણ કે જે પરિસ્થિતિની અંદર સાતલપુર
પાટણમાં ભારે વરસાદ વરસ્યો, હાઈવે પર પણ પાણી ભરાયા. સાંતલપુરમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ. હાઈવે ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે હાઈવે ઉપર પરિસ્થિતિ એ સર્જાય છે કે વાહનો ત્યાંથી પસાર કરવા જ અશક્ય છે. રસ્તાઓ હાઈવે બેટમાં ફેરવાઈ ચૂક્યા છે, તળાવમાં ફેરવાઈ ચૂક્યા છે, જેના પરિણામે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાટણના સાંતલપુરમાં જોરદાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને પરિણામે ત્યાં પાણી જ પાણી, ચારે બાજુ પાણીનું જ સામ્રાજ્ય છવાયેલું જોવા મળ્યું. હાઈવે ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વખત આવ્યો છે. વાહન ચાલકો અટવાઈ ચૂક્યા છે. કેટલાક લોકોના વાહનોમાં પાણી પણ ભરાઈ ચૂક્યા છે, જેના પરિણામે ત્યાંથી પસાર થવું અશક્ય બન્યું છે. સાંતલપુરમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ. જોરદાર વરસાદ વરસ્યો અને હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે પણ હવામાન વિભાગે પાટણમાં વરસાદ વરસાદ માટેનું રેડ એલર્ટ આપ્યું છે. હજુ ભારે વરસાદ વરસવાની વકી સેવાઈ રહી છે.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની અંદર જે રીતે વરસાદનું આગમન થયું, આ વરસાદ ક્યાંક ને ક્યાંક સ્થાનિકો માટે આફતરૂપ બન્યો છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે. હું આપને દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું પાટણના સાંતલપુર તાલુકાના સિદ્ધાડા ગામના, જ્યાં કેટલાક મકાનો ડૂબમાં ગયા છે, કારણ કે જે રીતે પાણી વધુ આવવાના કારણે તલાવો ઓવરફ્લો થયા હતા અને તલાવોના પાણી લોકોના ઘર સુધી પહોંચ્યા. ક્યાંક ને ક્યાંક મકાનો છે તે ક્યાંક ને ક્યાંક તેને નુકસાન થયું છે. લોકો કયા પ્રકારે રહી છે તે તેના હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો, કારણ કે લોકો ક્યાં રહેશે? રાતનો સમય ધીમે ધીમે આવી રહ્યો છે ત્યારે લોકોને મુશ્કેલી જરૂર વધશે, કારણ કે જો હવે વરસાદ થાય તો લોકોના ઘરની અંદર પાણી ઘૂસે તેવી પરિસ્થિતિ છે. દસથી વધારે ઘરોની અંદર આ રીતે પાણી ભરાયા છે અને ક્યાંક ને ક્યાંક તેમની ઘરવખરી પણ પલળી છે. મારી સાથે સ્થાનિક છે, શું પરિસ્થિતિ ઊભી થઈ? કેટલા ઘરોમાં પાણી હતું વડીલ?
સાહેબ, આખી રાતના બેઠા બેઠ છે, સૂતા નથી. આખી રાતનું પાણી ભરેલું છે અને વરસાદ આજ છત્રીસ કલાકથી સલંગ ચાલુ જ છે. બરાબર, ઘરમાં પાણી અંદર આવી ગયા છે. ખાવા પીવાનું કાંઈ રહ્યું બચ્યું જ નથી.
કેટલા ઘરોમાં પાણી આવ્યું છે?
લગભગ પચાસથી સાઠ ઘરામાં પાણી છે.
તો આપ સમજી શકો છો કે સ્થાનિકોનું કહેવું છે કે કેટલાક મકાનોની પાણી આવ્યું છે. સવાલ એ થાય છે કે વરસાદ જે રીતે આગમન થયું અને વરસાદના આગમન સાથે તલાવો અને ડેમો ઓવરફ્લો થયા અને તેના પાણી લોકોના ઘર સુધી પહોંચ્યા. સાતલપુર તાલુકાના અનેક ગામોની અંદર ડૂબમાં ગયા છે ને જેના કારણે લોકોના ઘર સુધી આ રીતે પાણી પહોંચ્યા છે, જેના કારણે સ્થાનિકો ક્યાંક ને ક્યાંક પરેશાન થઈ ગયા છે. હારૂન નાગોરી, ABP Asmita.